એક ભગવાન દાસ કરીને ભગવાનના ભક્ત હતા. એક દિવસ એની માએ કીધું કે ભગવાન દાસ, તું ભગવાન ગોતી આય ને. ત્યારે ભગવાન દાસે એની માતાને કીધું કે માં, હું ભગવાન ગોતવા માટે તો જાઉં, પણ એને ઓળખી કેવી રીતે શકું? ત્યારે એની માએ એમ કીધું કે ભગવાન હોય ને બેટા, એને પડછાયો ન હોય. એવું વાત કરતા હતા ત્યારે ભગવાન દાસના પત્ની એવું કીધું કે હા, મને ખબર છે કે ભગવાન હોય ને એની આગળ આપણે દીવો મૂકીએ ને તો ભગવાનની સોંસરવો દીવો દેખાય તો એને ભગવાન કહેવાય. ત્યારે ભગવાન દાસ કહે કે હા માં, મને પણ એક બ્રાહ્મણે એવું કીધેલું કે ભગવાન હોય ને એના ચરણમાં સોળ ચિહ્ન હોય અને એ ચિહ્નની ઓળખાણ એમણે મને કરાવેલી, તો હા માં, હું ભગવાનને ગોતવા માટે જાઉં. પણ કહીને ભગવાનના ભક્તને જ્યારે ભગવાનને મળવાની તાલાવેલી હોય ને ત્યારે ભગવાન એને મળવા માટે સામે ચાલીને આવતા હોય. અને જ્યારે ભગવાનદાસ ગોતવા માટે જવાની તૈયારી કરે છે ને તે જ દિવસે વર્ણી પ્રભુ વન વિચરણ કરતા કરતા અનેક ગામડાઓમાં ફરતા ફરતા ભગવાન એના જ ગામને પાદર આવી પીપળાના ઝાડ નીચે નદી કિનારે ભગવાન બેઠા હતા. અને આ બાજુ ભગવાનદાસ ભગવાન ગોતવા માટે નીકળવાની તૈયારી કરે છે. ત્યારે એની માતાએ એમને ભાતું બાંધી આપ્યું અને સાથે થોડી ખર્ચી આપી અને કીધું કે બેટા, તું જલ જલ્દી ભગવાનને ગોતીને પાછો આવજે. જો ભગવાનને ગોતા વગર તું આવીશ ને તો હું આ દેહનો ત્યાગ કરી દઈશ. એમ કહી અને એની માતાએ રજા આપી. ભગવાન દાસ તો ચાલતા થયા. જ્યાં દરવાજે પહોંચ્યા ને ત્યારે એની ઘરવાળા હતા એ એમની પાછળ આવ્યા અને કીધું કે હે પતિદેવ, તમે ક્યારે પાછા આવશો? તમે જલ્દી પાછા આવશો ને? ત્યારે ભગવાન દાસે કીધું કે જો મારી માનો ભાવ હશે, તારું ખરેખરું પતિવ્રતાપણું હશે અને મારો ખરેખરો પ્રેમ હશે ને તો હું જલ્દી ભગવાનને ગોતીને પાછો આવીશ, તું રડીશ નહીં. એમ એને આશ્વાસન આપીને ભગવાન દાસ ચાલતા થયા. જ્યાં પાદર પહોંચ્યા ત્યાં તો ભગવાન એ પીપળાના ઝાડ નીચે બેઠા હતા. ત્યારે ભગવાનને સાદ પાડ્યો કે એ ભગવાન દાસ, અહીંયા આવો ને. તમારે તો ભગવાનને ગોતવા જવાની ઉતાવળ હશે, પણ અમારા પગમાં કાંટા વાગ્યા છે, એ પેલા કાંટા કાઢી દો ને પછી તમ તારે ભગવાન ગોતવા જાજો. એમ કીધું એટલે ભગવાન દાસને આશ્ચર્ય થયું કે મારું નામ લઈ અને અજાણ્યા બ્રહ્મચારી છે એણે મને બોલાવ્યો, કાંઈ નહીં, હાલને એના પગમાંથી કાંટા તો હું કાઢી દઉં. એટલે ભગવાનના પગમાંથી કાંટા કાઢવા માટે ભગવાન દાસ ભગવાનની પાસે આવ્યા.
કપડું ભીનું કરી અને ભગવાનને કીધું કે ચરણ તમારો પગ લાંબો કરો, એટલે ભગવાને જમણો ચરણ લાંબો કર્યો. એના ગોઠણ ઉપર રાખી ભીના કપડાથી સાફ કરી અને જોયું તો ક્યાંય કાંટો ન દેખાણો, પણ ભગવાનના ચરણમાં ચિહ્ન દેખાણા. એટલે ભગવાન દાસે એ ચિહ્ન ગણી લીધા, બરાબર નવ ચિહ્ન થયા. અને બીજો ભગવાનને કીધું કે બ્રહ્મચારી, આમાં તો કાંઈ કાંટો નથી. ત્યારે ભગવાન કે તો આ પગમાં હશે, જુઓ ને. એમ કરીને ભગવાને ડાબો ચરણ લાંબો કર્યો, એ પણ ભીના કપડાથી લૂછીને જોયું તો એમાં પણ કાંટો ન દેખાણો અને એમાં સાત ચિહ્નના દર્શન થયા અને એ પણ ગણી લીધા. અને ભગવાન દાસને નિશ્ચય થઈ ગયો કે આના ચરણની અંદર સોળ ચિહ્ન છે, એટલે આ કોઈ બ્રહ્મચારી નથી, પણ આ તો સ્વયં ભગવાન છે. એટલે પ્રાર્થના કરી કે ભગવાન, મને મારી માએ ભગવાન ગોતવા માટે જ મોકલ્યો તો, પણ આજે તો મને આ પીપળા નીચે જ પ્રભુ મળ્યા, એટલે હાલો હવે મારી ઘરે. એમ કહીને ભગવાનને લઈને ઘરે આવ્યા. ને જ્યાં દરવાજો ખખડાવ્યો એટલે એની મા દરવાજો ખોલવા માટે આવ્યા. કીધું કે ભગવાન દાસ, તું કેમ જલ્દી પાછો આવ્યો? ત્યારે કીધું ભગવાન દાસ કે માં, હું ભગવાનને લઈને આવ્યો છું. એમ કહીને વર્ણીના દર્શન કરાવ્યા. ત્યારે એની માએ ચારેય બાજુ જોયું પણ ક્યાંય ભગવાનનો પડછાયો ન દેખાયો, એટલે એને નિશ્ચય થયો કે આ ભગવાન છે. એટલે એમને ઓસરીમાં લાવી ઢોલિયો ઢાળીને એની ઉપર ભગવાનને બેસાડ્યા અને ભગવાનને પગે લાગ્યા. ત્યારે ભગવાન દાસના ઘરના હતા એ કે હું એમ ન માનું, હું ભગવાન આગળ દીવો મૂકું ને દીવો જો મને સોંસરવો દેખાય તો જ હું માનું કે આ ભગવાન છે. એટલે ભગવાન તો બિરાજમાન થયા. એની માને અને ભગવાન દાસને બંનેને નિશ્ચય થઈ ગયો, પણ એની પત્ની માન્યા નહીં. એટલે સાંજ સુધી રાહ જોઈ. સાંજ થઈ, અંધારું થયું ને એટલે ભગવાન દાસના પત્ની હતા એણે દીવો પ્રગટાવીને ભગવાન આગળ મૂક્યો અને જ્યાં ભગવાનની સોંસરવો દીવો દેખાણો એટલે એ પણ રાજી થયા ને એને પણ નિશ્ચય થયો. એમ ભગવાનના શરણે ત્રણેય થયા ને આખા ગામમાં વાત કરી કે અમારી ઘરે ભગવાન પધાર્યા છે. એટલે ગામના માણસો પણ ભગવાનના દર્શન કરવા માટે આવ્યા અને વર્ણી પ્રભુ એની ઘરે ત્રણ દિવસ રોકાયા અને રજા માગી કે હવે અમને રજા આપો તો અમે આગળ જઈએ. ત્યારે જવાની ના પાડીને કીધું કે નહીં ભગવાન, અહીંયા ને અહીંયા તમે રોકાવ. ત્યારે મહારાજ કે અમારે તો અનેક જીવાત્માઓને દર્શન દેવા માટે જવું છે, એટલે અમે અહીંયા રોકાશું નહીં, પણ અમે તમારું કલ્યાણ કરશું, તમે અમારા સ્વરૂપનું ભજન કરજો, અમે અંતકાળે તમને તેડવા માટે આવશું. એવું મહારાજે એને વર આપી અને ભગવાન ત્યાંથી આગળ નીકળી ગયા. અને આ બાજુ ત્રણેય જણા ભગવાનનું જે સ્વરૂપ જોયું હતું એનું મનમાં ચિંતન કર્યા કરતા અને ભગવાનનું ભજન કરતા કરતા અંતકાળ આવ્યો ત્યારે ભગવાન એને ધામમાં તેડવા માટે આવ્યા. સહજાનંદ સ્વામી મહારાજની જય.